ગામ હોય ને ત્યાં એ અમુક તો એવા હોય તે આપણું સારું થતું ન થવા દે.
ન હોય.
હા.
જો ઓલો એમ કહેતો હતો આપણે મરડિયાનો ઓલો ઓફિસ રે ને ત્યાં કણે કે રૂપાનો ઓલો ભત્રીજો રહ્યો ને એનું વહુ નામ કે પદ્મા હે એમ કહેતો.
હા. હા. પદ્મા, મારા કાળજાનો કટકો, મારી પદ્મા. વાહ, હું નામ છે. મને ગીત યાદ આવી ગયું.
કયું ગીત સંભળાવવાનું જ હોય, સાંભળવાનું જ હોય ભૂંડા.
સંભળાવું? સાંભળવું જ છે. પાકો.
પાકું તું રે, થોડો ધીમો ધીમો અવાજ રાખજે, મને ને તને બેન સંભળાય એવું, તાર બાપા ન સંભળાય.
કાંઈ વાંધો નહીં, લાવો તાર ગૌ, બીજું શું આવે.
ગા ગા તારે.
મને બહુ હરખ છે પદ્મા નામની.
હરખ.
પણ પદ્મા પદ્માએ પાદરી ચોપટ
અરે વાહ
અને ગીગો ખેલે મોતના રણ મેલમાં
વાહ ગીગા વાહ
અને ગીગાને ખોડીએથી જીવ જાય.
વાહ.
પૂરું.
પૂરું થઈ ગયું?
મજા નો આવી.
એટલે મામા નો આયા, કાકા નો આયા, કઈ નો આયા?
જઈ નાખો. કાકા મારી પદ્માને કેજો મારા દાદા કરે જુહાર.
બસ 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 બસ.
હા,
હવે માલ ઢોર નો વધે ને તેડીએ.
ભાગો.
હા,
માતાજી રજા બજા ના લેવી ને? માતાજી રજા ના લેવી?
કાંઈ નહીં લેવું.
ના ના. હા તો વાંધો લો, જઈને હા તો તું જા.
માતાજી રજા.
લઈ આવજો મારી પદ્માને.
હા હા હા, તું જા લઈ આવી.
હા તે વાંધો નહીં, હાલો.
અરે રે મને સીજ રે કરાવે સાંભળા હું રે રબારી રે એ વાલા મારવાડો દેશનો ગાયું બકરા હું તો માલ ઢોર ચારતો. હું રે રબારી રે એ વાલા મારવાડો દેશનો. વાલા ઠાકર ને હું તો નમન રે કરતો. હું રે રબારી રે એ વાલા મારવાડો દેશનો.
લાય તારે બકરો સડો આવ્યો પણ રબારણ કઈ હજી દેખાતી નથી. બોલાવું જો આવે તો. આજ રબારણ આવજે તું રેતી રણમાં. રબારી બોલાવે રબારણ આવજે તું રેતી રણમાં. આજ રબારી હે બોલાવે રબારણ આવજો રે. આવો તમે આપણા હે વારે. આજ રબારી હે બોલાવે રબારણ આવજો રે.
આજ રબારી બોલાવે રબારણ આવી રે. આયા કઈ રેતી નારણ મે, રબારી બોલાવે રબારણ આવી રે. હું રે રબારણ રે વાલા પોકણ ગઢની, ગાયો બકરા ભેંસો મારે જોવાર બારણ રે, હે વાલા મારવાડ દેશની. એ હું રે ફસાણી રે, હે વાલા રે તીના રણમાં.
ક્યાં હતી અત્યાર સુધી?
ક્યાં હોય? આપણા વાડ જ હોય.
ક્યાં જવાનું? હું ફસાણી, ક્યાં તું ફસાઈ જયો?
અહીંયા આવીને ફસાણે એવું જ થયું.
હા,
આમાં ધૂળ સિવાય બીજું છે શું?
શું હે?
આ ધૂળ જ નકરી ઉડે રણમાં.
તો ધૂળે તું હે, બીજું શું હોય?
આ જો તો પાણી ને ચડતો જો તો આવું કરવું પડે. એમના ડમરી સોટે નકરી ધૂળે જ ઉડે.
તે સાફ કરીને રખાય ને.
પણ અહીંયાથી આવતા બગડી જાય.
તો ભાત ભાત લાવ્યો હો?
ભાત તો ના લાવ્યું.
હા,
બસ નથી બનાવ્યું.
તો ચેમ નતું બનાવ્યું?
હવે કામમાં નવરા થવા જોઈએ ને.
શું કામ હે નવરી ન થાય છે?
ત્યાં કનો વાસુદેવ કરવાનું, ધીમે કરો હો.
એ તો તારે જ કરવું પડે ને.
આ તો ભાઈ એમ કામ હોય પછી તો નો થાય ને ટાઈમે. અરે રે ભાઈ,
હા,
મારા આમ પૂરા કરો.
શું તારે આમાં જોઈએ છે? બધું ઝપકાય તો છે અસલ મજાનું.
તો આમ પૂરા કરશો ને તો કામ થાય છે.
એવું હે?
હા.
આમાં કઈ હવે બીજું કઈ ઘટે હે તને? માંગ હાલ તો શું તારે જોઈએ કહી દે.
હેજી મારા આમ કરો પૂરા, મારા ખોટ કરો પૂરા, મને લઈ આલો ચુંદડીની જોડો રબારી રે. હે વાલા મારવાડ દેશના.
હેજી તારા આમ કરો પૂરા, તારા કોડ કરો પૂરા, તને લઈ આલો ચુંદડીને જોડું રબારણ રે. હે વાલા મારવાડ દેશને.
સુરે કાપડિયો રે સુરત શહેરનો. વે તું સુંદરી જોડું કાપડિયો રે સુરત શહેરનો. ચુંદડી લેવી છે?
હા, લેવાની દેવાની.
બતાવી દો કેવું છે?
ધીમે નો અટતા, તમારા હાથ પોતવાળા હોય
કા પૈસા મારા આ છે દેવાના હે.
તો હું લઈ લઈશ.
લઈ લઈશ?
પૈસામાં નો નડે, આમાં નડે.
ત્યાં બતાવી દો, એમને ગમે તો લઈ લેવી.
આ તમને ગમે?
હવે દેખાડ્યા વગર આમ ધડા તો એમને લેવાની છે.
તમને ગમે છે?
સુંદડી તો ગમે પણ થોડીક મેલી થઈ ગયેલી, પણ હાલ છે.
તમને ગમે?
તો શું કિંમત છે?
2500.
કેટલા?
2500.
2500.
હા,
દેવાના કેટલા?
2000 આપી દેજો.
2000 ને 1500 આપી.
1500 નહીં, 2000 જ થાય.
હા, તે અત્યારે રોકડા નથી, દિવાળી લઈ જજો.
એવા દિવાળી ના વાય દે હાલો કાપડિયો રે, એવાલા સુરત શહેરનો.
એજી મારા આમાં કરો પૂરા, મારા ખોટ કરો પૂરા, મને લઈ આલો હાર લાની ચડો રબારી રે. એ વાલા મારવાડ.
મારવાડ દેશના. તારા હાલો કરો પૂરા, તારા ગોડે કરો પૂરા, તને લઈ આલો હારલાની જોડું રબારણ રે, એ વાલા મારવાડ દેશને.
રે જોગીડો રે સુરત શહેરનો, એ તું તો હાર લાની જોડ્યું જોગીડો રે સુરત શહેરનો.
તું વેચેલા
હાર વેચો.
જેવા બતાવી દો. હાર તો હાર, આમ બતાવી દો.
હાર તો ગમે, પણ હું કિંમત કિંમત હું?
2.5 લાખ રૂપિયા.
આ મારી યાર વાત કરી, મારે કિંમત આ કે આવતો રહે.
હા, તો બરોબર, તો ભાવતાલ કરી લ્યો.
શું કિંમત કીધી?
2.5 લાખ રૂપિયા.
2.5 લાખ. જોયા હે? જોયા હે? જોયા? 2.5 લાખ કેવા આવે જોયા હે?
હા,
કેવા આવે? કેવા આવે?
પૈસા આવે કેવા?
પૈસા પણ આમ કેટલા થપ્પા થાય?
હે,
થપ્પા કેટલા થાય? થપ્પા
ત્રણ જેવા થાય, 500 500.
ત્રણ થાય. એ તો 1.5 લાખ જ થાય.
મોટો થવો હોય ને કે આવડો જ હોય
હરખી કિંમત કરી તો લઈ લેવી, નકર લેવા.
તો 2 લાખ રૂપિયા દઈ દઈએ.
કેટલા?
2 લાખ રૂપિયા.
2 લાખ નો હોય. આમ બતાવી દો, લાખ રૂપિયા આવે. હવે આમાં આ બધું ટીન નું હોય.
હા તો ભાઈ લાખ રૂપિયા દઈ દે.
આ તો લઈ જાય, ઉતાણીએ લઈ જજો.
એવા હુતાણી ના વાઈ દે હાલ્યો જોગીડો રે સુરત શહેરનો.
અરે રબારી, બોલ. હવે મારે કામ નથી થતું, ગગલાનું નાણાં તેડી આવો ને.
આમ પૂરા કરી દીધા ને હજી કામ નહીં થાય?
ના, નો થાય ને.
કા?
જો પેલા કીધું હોત તો તમે લઈ જ દેવાના હતા. એકલા કંદુ છો એટલે પેલા જ મેં લઈ લઉં.
હા, મારે હજી ઓલા રૂપલાને પૂછવું પડે.
અરે પૂછી લ્યો.
એને પૂછવું હજી હમણાં છે ને ગગલાનો નાણા તેડવા હે.
હા, પણ તેડી આવે ને.
અરે બોલાવું તો ખરો. આજ રબારી હે બોલાવે રૂપલા આવજે રે. આવો તમે રે કીના હે રંગ મે, આજ રતનો હે બોલાવે રૂપલા આવજો રે. આયો નહીં મારા કીધે, તું બોલાય તો આવે, આવે તો.
આજ બાબલડી હે બોલાવે તેરી આવજો રે. આવો તમારે નારણ રે, બાબલડી બોલાવે તેરી આવજો રે.
હું નથી સાંભળતો, હું નથી સાંભળતો કઈ, મારી રીતે વગાડું.
સ્ટાર્ટ કરો.
બોલો બોલો, શું મારું કામ પડ્યું?
હે, તમારા ભાઈ બોલાવતા હતા.
અત્યારે માલ ઢોર સારી ના આવે તોય બોલાવતા હતા.
હા,
જય ઠાકર મોટા,
એ જય ઠાકર મોટા ભાઈ.
ક્યાં હતો અત્યાર સુધી?
આ તો દૂધ ભરવા ગયો તો.
દૂધ ભરવા ગયો તે તો તાર ભાભી એમ કે મારે કામ નહીં થાય કે ગગલાનો નાણા તેડી આવો.
શું કીધું?
કામ નહીં થાય કે ગગલાનો નાણા તેડી આવો.
નહીં થાય એમ હે?
હા, એવું કે. મેં ઘણી સમજાય, મેં કીધું મારા ભાઈ ઈમણામ રખડે છે અને ગગલો હજી નાનો છે,
તો પણ એમ કરો તો માર વહુ નાણા તેડી આવો તો
પણ ઈ કે ગગલાનો નાણા તેડી આવો.
ગગલાનો વહુ પણ ઈ હેત આવ
એ તાર ભાભી કે હે, એને પૂછજો.
બે સમજી ગયેલા,
એમાં સીના સમજાવે મોટા.
સમજી જ ગયા હોય.
એમાં સમજેલા વાત ન કરો, નકર પોદરા ભરવાનો વારો આવશે તમારો.
હવે તમે બે એ જ કરાવશો, મને ખબર છે. તો પણ તો બોલાય તો કાંઈક કર્યું બીજું હું તો બોલાય.
તું બોલે, મારી યાર બોલતો નથી, મારા કીધે આમ તો ન આવે.
અને શાંતિ બોલાવજો, નક પછી કઈ કામ નહીં કરે અને હું જાઉં ઘરે.
પણ એ બધી વાત સાચી, પણ એ મારા કીધે નહીં આવે, તારે મારા જ હોય છે.
આજે રૂપા કાકા બોલાવે ગીગો ગતો આવ્યો રે, આવ્યો રે કિનારણ મેલ, આવ્યો રે કિનારણ મેલ, રૂપા કાકા બોલાવે ગીગલો આવ્યો રે. બોલો બોલો બોલો, શું હે?
બોલ, મેં થોડો બોલાયો, મેં બોલાયો
તો અહીંયા આમ થાવ તે
ના બાપા
ઈ તમે અહીંયા બોલાય એટલે આવ્યો ને એમનું નામ દીધું હોત તો આવે કઈ નહીં.
નો તો વાંધો હું એ તો કે
હા, લવ થશે આજે મોટી ગભરી
એકા બીજી માથું નો ફાડ નખાય.
ફાડતા ફાડતા પછી ન ફાડ્યું.
થાન બાનમાં આવે તો ખરા ખબર પૂછવા.
ના ના, બોલો બોલો, કામ હોય આપણું.
મારે કાંઈ કામ નતા, બાપાનું કામ પડ્યું જા.
તમે બોલાયો, તમે ગયો, હું જાઉં છું.
હા, પણ મારે કાંઈ કામ નતા, બાપાનું કામ છે એમ કહું.
એમને હારે વાત ના કરવી. તમારે કામ હોય બોલો ને, હું જાઉં.
બીજું જવા દે.
હા,
તું માલ ઢોરમાં કેમ ન જાતો?
બસ નથી જવું. બધા પાણી જાય, અમારો વારો જ ન આવે.
પણ 2-3 વર્ષ પછી તને કોણ દે?
2-3 વર્ષ પછી નથી જવું. આ તમારો ભાઠો નથી જવું. તમારે બધું કમાઈ જ લેવું. અમારો વારો આવે તો કે 2-3 વાગે પછી.
હા તો એમ કર, એમ કર, તાર બાપાને મને હું તો છું.
મારા બાપા કાંઈ નહીં કહેતો, પણ તમે વાટા એટલે તમે ફાંચરા વેડી કરતા.
ના રે ભાઈ, તાર બાપા એમ કે તેડી આવી તો તેડી આવી.
ના, તમે બોલો તો કામ હું છે, મને અહીંયા હું લેવા બોલાયો હે.
હા તો તાર વહુ નાણા તેડવા જવાનું, હું રાજી હું, તાર બાપાને મને જા.
હે આણા તેડવા જાવ ના
હું તો કહું જ છું એમ કે હું આવડો મોટો નથી દેખાતો એવું કે.
દેખાતા જ ને. હજી રહી જાવ 2-3 વાર, હું તો કહું.
તારા તારા બાપા બેન પારીઓ કરવાની ગણતરી લાગે
હા, ઓલા કન કોતરાઈ નાખશે.
બરોબર. તે હવે પણ તું આટલું બધું કે, આ બધું તું કે, તાર વહુ નામ હું એ તો કે મને
હા હા, મને લઈ ગયા તારે કોણ ખબર
ક્યાં આગળ
જોવા જોવા મને લઈ ગયા તા.
જો ઓલા ભાઈ કાંઈક કે એને ખબર નહીં.
હું બેહાણી ના આવડે. બોલો બોલો, મારું ઓમ નામ શું છે?
અરે તાર વહુ નામ બોલે ને ખબર છે આપડે તબલ
બોલો ભાઈ, એને ના ખબર તમે બોલો.
કાંઈ ન ખબર. જો ઓલો ભાઈ એમ કહેતો તો મારી વાત તો સાંભળ.
એ ભાઈ ધાવા એ ગામ હોય ને ત્યાં એ અમુક તો એવા હોય તે આપણું સારું થતું ન થવા દે.
ન હોય.
હા
જો ઓલો એમ કહેતો તો આપણે મરણિયાનો ઓલો ઓફિસ રે ને ત્યાં કણે કે રૂપાનો ઓલો ભત્રીજો રહ્યો ને એનું વહુ નામ કે પદ્મા હે એમ કહેતો.
હા હા, પદ્મા, મારા કાળજાનો કટકો, મારી પદ્મા. વાહ, હું નામ છે. મને ગીત યાદ આવી ગયું.
કયું ગીત સંભળાવવાનું જ હોય, સાંભળવાનું જ હોય ભૂંડા.
સંભળાવું? સાંભળવું જ છે. પાકો
પાકું લે, થોડો ધીમો ધીમો અવાજ રાખજે, મને તને બેન સંભળાય એવું તાર બાપા ન સંભળાય.
કાંઈ વાંધો નહીં, લાવો તાર ગૌ, બીજું શું હોય.
ગા ગા તારે
મને બહુ હરખ છે, પદ્મા નામ હે.
હરખ.
પણ પદ્મા પદ્મા એ પાંદરી ચોપટ
અરે વાહ
અને ગીગો ખેલે મોતના રણ મેલમાં,
વાહ ગીગા વાહ
અને ગીગાને ખોડીએથી જીવ જાય.
વાહ,
પૂરું પૂરું થઈ ગયું, મજા નો આવી.
એટલે મામા નો આયા, કાકા નો આયા, કઈ નો.
જઈ નાખો. કાકા મારી પદ્માને કહેજો મારા દાદા કરે જુહાર.
બસ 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 બસ.
હા
હવે માલ ઢોર ને બધા તેડીએ.
ભાગો, માતાજી રજા બજા ને લેવી ને?
હા,
માતાજી રજા ને લેવી?
કાંઈ નહીં લેવું.
ના ના. હા તો વાંધો લો, જઈને
હા તો તું જા.
માતાજી રજા.
લઈ આવજો મારી પદ્માને.
હા હા હા, તું જા લઈ આવી.
હા તે વાંધો નહીં, આવે.
કે ગાવલડી સારવા જાને ગીગા બટા, ગાવલડી સારવા જાને રે, એક એક રૂપિયો આપું ગીગા બટા, એક એક રૂપિયો આપું.
ગાવલડી ચારવા હાલ્યો ગીગો બટો, ગાવલડી ચારવા હાલ્યો, એક એક રૂપિયો આપ્યો રૂપે ભટે.
ત્યાં તે ભૂંડાને માથે ચડાયું.
હા, હું કીધું
હા, ગામ વચ્ચે આબરૂ કાઢી દીધું.
એવું હે? તારે વાણા તેડો થાય સામે બાજુ જાય. આણલા તેડવા હાલા રાયકા ભાઈ, આણલા રે તેડવા હાલા રે, સામેથી મળી આયા જમલ રાજા, સુગન માટે રથાય રે.
હાલો.
અરે રૂપા, કહેવાય છે કે અજમલ રાજા પેટના વાંજિયા છે, એટલે એમના સુગન ન લેવા આપણે ગગાનું નાણાં તેડવા જાવી તો આ ઘડી આમ અવરું ફરી જાવી.
એમના માર્ગે હાલે છે.
હા, એમના માર્ગે હાલ્યા જાય.
રાયકો બોલે છે
અરે પ્રધાનજી, આપણને દેખી અને રાયકાભાઈ અવરું ફરી ગયા છે. જાઓ તેમને પૂછી આવો તો જરા જઈને.
અરે રાયકાભાઈ, અમારા મહારાજાને જોઈને અવળું કેમ ફર્યા?
અરે નહીં નહીં પ્રધાનજી, અમે અમારો સામાન ભૂલાય એ માટે.
જે હોય તે સત્ય કહો.
લાંબી લાકડીયું ઘેર ભૂ.
ભૂલ્યા પ્રધાન ભાઈ, લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા રે.
એ લાંબી લાકડીયું તમારી હારે રાયકા ભાઈ, લાંબી લાકડીયું તમારી હારે રે.
આણાની બે કુગેર ભૂલ્યા પ્રધાન ભાઈ, આણાની બે કુગેર ભૂલ્યા રે.
આણાની બેગ તમારી પાસે રાયકા ભાઈ, આણાની બેગ તમારી પાસે રે.
અરે પ્રધાન, જે હતું તે સત્ય કહી દીધું.
અરે મહારાજા, જે હોય તે સત્ય કહી દીધું.
અરે પ્રધાનજી, રાયકાભાઈને કહો કે સત્ય કહેશે તો 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે, ન કે અંધારી કોટડીમાં પૂરવામાં આવશે.
અરે રાયકાભાઈ, જે હોય તે સત્ય કહો. સત્ય કહેશો તો 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે, નકે અંધારી કોઠડીમાં પૂરવામાં આવશે.
અરે પ્રધાનજી, જો સત્ય કહેશું તો આપના મહારાજાને ખોટું નહીં લાગે ને?
નહીં નહીં રાયકાભાઈ, જરૂરની વાતે કહી શકો.
આજે અર સે પરે સે રાયની વાતું ચાલે. અજમલ ભાગિયા કેવાય, અજમલ ભાગિયા કેવાય, સે પરે સે રાયની વાતું ચાલે.
અરે સાંભળો સાંભળો રાયકાભાઈ,
હા મહારાજા,
યહજે લાસા
રે લક્ષ્મી રે મારે દીકરી રે.
હા મહારાજા.
સગુણા હૈયા કેરો મારે હાર, સગુણા હૈયા કેરો મારે હારો. આવા ત્રણ ત્રણ દીકરીએ વાંજિયા કે મારે કહેવાય.
અરે મહારાજા, આજ બેન જુરે પરણાવો રે જાય એના સાસરે. રાજગાદી સંભાળનારું કોણ? રાજપાટ ચલાવનારું કોણ? બેન જુરે પરણાવો ને જાય એના સાસરે.
અરે હા રાયકાભાઈ, તમારી વાત પણ સત્ય છે. અરે રાયકાભાઈ, તમારે 1.25 લાખ રૂપિયા ઇનામ જોઈશે કે સવરા સુકન જોઈશે?
અરે મહારાજા, અમારે સવડા સુકન જોઈએ.
હા, તમને સવરા સુકન છે.
સવરા સુકન લઈને હાલ્યા રાયકા ભાઈ, સવરા સુકન લઈને હાલ્યા રે.